ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આગળ આપણે જે વાત અધૂરી છોડી એને આગળ લઈએ. સત્યભામાનો જે પ્રશ્ન હતો એનો અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, એ ભામિની, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. હું તમને જવાબ આપીશ, ધ્યાનથી સાંભળો. એ જ રીતે એક વખત મહારાજા બેનના પુત્ર રાજા પૃથુએ દેવર્ષિ નારદને એક પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં નારદજીએ તેમને કારતક માસનો મહિમા જણાવ્યો અને કહ્યું, હે રાજા, એક સમયે શંખ નામનો રાક્ષસ ખૂબ જ શક્તિશાળી અને અત્યાચારી બની ગયો હતો. તેના અત્યાચારથી ત્રણેય જગતમાં ખળભળાટ મચી ગયો કે શંખાસુરે સ્વર્ગમાં રહેતા દેવતાઓ પર વિજય મેળવ્યો અને ઇન્દ્રાદિ દેવતાઓ અને લોકપાલોના અધિકારો છીનવી લીધા. તેના ડરથી બધા દેવતાઓ તેમના પરિવારના સભ્યો સાથે ઘણા દિવસો સુધી સુમેર પર્વતની ગુફાઓમાં છુપાઈ ગયા. તે પછી તેઓ હળવા થઈ ગયા અને સુમેરુ પર્વતની ગુફાઓમાં રહેવા લાગ્યા. બીજી બાજુ જ્યારે શંખાસુરને ખબર પડી કે દેવતાઓ સુમેરુ પર્વતની ગુફાઓમાં આનંદથી નિવાસ કરી રહ્યા છે, ત્યારે તેણે વિચાર્યું કે કોઈ દૈવી શક્તિ હોવી જોઈએ જેના કારણે આ શક્તિહીન દેવતાઓ હજી પણ મજબૂત છે. વિચારીને તે નિષ્કર્ષ પર આવ્યો કે વેદ મંત્રોની શક્તિથી દેવતાઓ બળવાન બની રહ્યા છે. જો તેમની પાસેથી વેદ છીનવી લેવામાં આવે તો તેઓ શક્તિહીન થઈ જશે. આ વિચારીને શંખાસુરે ઝડપથી બ્રહ્માજીના સત્યલોકમાંથી વેદ છીનવી લીધા. જ્યારે તેને લઈ જવામાં આવ્યો ત્યારે તેઓ ડરના માર્યા તેની પકડમાંથી છૂટી ગયા અને પાણીમાં ડૂબી ગયા. શંખાસુરે વેદ મંત્રો અને બીજ મંત્રોની શોધમાં સમુદ્રમાં પ્રવેશ કર્યો, પરંતુ તેને તો વેદ મંત્રો મળ્યા અને ન તો બીજ મંત્ર. જ્યારે શંખાસુર સમુદ્રમાંથી નિરાશ થઈને પાછો ફર્યો તે સમયે બ્રહ્માજીએ બધા દેવતાઓ સાથે પૂજા સામગ્રી લઈ ભગવાન વિષ્ણુનો આશ્રય લીધો અને ભગવાનને ગાઢ નિંદ્રામાંથી જગાડવા માટે તેમણે ગીતો ગાવા અને વગાડવાનું શરૂ કર્યું અને ફરીથી તેમની પૂજા કરવા લાગ્યા, ધૂપ, સુગંધ વગેરે સાથે. જ્યારે ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવામાં આવ્યા ત્યારે ભગવાન તેમની ઊંઘમાંથી જાગી ગયા અને ભગવાન બ્રહ્માને દેવતાઓ સાથે તેમની પૂજા કરતા જોઈ તેઓ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, હું તમારા બધાના કીર્તન અને આહ્વાનથી ખૂબ જ ખુશ છું. તમે તમારું ઈચ્છિત વરદાન માગો, હું ચોક્કસ આપીશ. જે લોકો અશ્વિન શુક્લ એકાદશીથી દેવોત્થાન એકાદશી સુધી બ્રહ્મ મુહૂર્તમાં જાગી ને મારી પૂજા કરશે તેઓ મારાથી પ્રસન્ન રહેવાથી તમારા જેવા સુખ પ્રાપ્ત કરશે. પાદ, અર્ઘ્ય, આચમન અને પાણી વગેરે જેવી સામગ્રી તમે મારા માટે લાવ્યા છો તે અનંત ગુણોની હશે અને તમને લાભ થશે. શંખાસુર દ્વારા નાશ પામેલા સમગ્ર વેદ પાણીમાં સ્થિત છે. હું સાગરના પુત્ર શંખાસુરને મારી નાખીશ અને તે વેદોને તરત જ લઈને આવીશ. આજથી હું દર વર્ષે કારતક મહિનામાં બીજ મંત્ર અને વેદ સાથે જળમાં વિશ્રામ કરીશ. હવે હું માછલીનું રૂપ ધારણ કરી અને પાણીમાં જાઉં છું. તમે બધા દેવતાઓ ઋષિઓની સાથે પાણીમાં મારી સાથે આવો. કારતકના આ મહિનામાં સવારે સ્નાન કરનાર સર્વશ્રેષ્ઠ લોકો યજ્ઞની ભસ્મમાં સ્નાન કરીને સંપૂર્ણ સ્નાન કરે છે. હે દેવેન્દ્ર, કારતક માસમાં વ્રત કરનારને તમામ પ્રકારના ધન, પુત્રો, પુત્રીઓ વગેરે આપતા રહો અને તમામ વાંધાઓથી તેમનું રક્ષણ કરો. હે ધનવાન કુબેર, મારી આજ્ઞા અનુસાર તમારે તેમની સંપત્તિમાં વધારો કરવો જોઈએ, કારણ કે આ પ્રકારનું વર્તન કરનાર વ્યક્તિ મારું સ્વરૂપ ધારણ કરીને જીવનથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ જન્મથી મૃત્યુ સુધી આ ઉમદા વ્રત રાખે છે તે તમારા દ્વારા પણ પૂજનીય છે. તમે લોકોએ મને કાર્તિક શુક્લ પક્ષની એકાદશી તિથિએ જગાડ્યો છે, તેથી આ તિથિ મારા માટે ખૂબ જ કિંમતી અને સન્માનીય છે. હે દેવો, આ બંને વ્રત નિયમિત કરવાથી લોકો મારો સંગ પ્રાપ્ત કરે છે. આ ઉપવાસ કરવાથી જે ફળ મળે છે તે બીજા કોઈ ઉપવાસથી મળતું નથી. તેથી સુખી અને સ્વસ્થ રહેવા માટે દરેક વ્યક્તિએ કાર્તિક મહાત્મય અને એકાદશીની કથા સાંભળવી, ઉપરોક્ત નિયમોનું પાલન કરવું. નારદજીએ કહ્યું. આટલું કહી ને ભગવાન વિષ્ણુ માછલીનું રૂપ ધારણ કરી ને આકાશમાંથી પાણીમાં પડ્યા. તે સમયે વિંધ્યાચલ પર્વત પર તપ કરી રહેલા મહર્ષિ કશ્યપ હાથમાં પાણી લઈને ઊભા હતા. ભગવાન તેની અંજલિમાં પડ્યા. મહર્ષિ કશ્યપને દયા આવી અને તેણે તેને પોતાના કમંડલમાં રાખ્યો. માછલી થોડી મોટી થઈ એટલે મહર્ષિ કશ્યપે તેને કૂવામાં મૂકી. જ્યારે માછલી કૂવામાં બેસી શકતી ન હતી ત્યારે તેઓએ તેને તળાવમાં ફેંકી દીધી.
જ્યારે તે તળાવમાં ફિટ થઈ શકતી ન હતી ત્યારે તેઓએ તેને સમુદ્રમાં ફેંકી દીધી. તે માછલી ત્યાં પણ મોટી થવા લાગી. પછી ભગવાન વિષ્ણુએ માછલીના રૂપમાં શંખાસુરનો વધ કર્યો અને શંખાસુરને હાથમાં લઈ બદ્રીવન આવ્યા. ત્યાં તેમણે બધા ઋષિઓને બોલાવી અને આજ્ઞા કરી, મુનીશ્વરો, તમે પાણીની અંદર પથરાયેલા વેદ મંત્રોને શોધો અને શક્ય તેટલી વહેલી તકે તેને સમુદ્રના પાણીમાંથી બહાર લઈ આવો. ત્યાં સુધી હું દેવતાઓ સાથે પ્રયાગમાં રહીશ. પછી તપ શક્તિથી સંપન્ન એવા મહર્ષિઓએ યજ્ઞ અને બીજ સહિત સમગ્ર વેદ મંત્રો પહોંચાડ્યા. જે ઋષિએ તેમની વચ્ચે બધા મંત્રો આપ્યા હતા તે ઋષિ તે દિવસથી જ ઋષિ મનાવા લાગ્યા. ત્યારબાદ બધા ઋષિઓ એકઠા થયા અને પ્રયાગ ગયા. ત્યાં તેઓએ ભગવાન બ્રહ્માની સાથે ભગવાન વિષ્ણુને ઉપલબ્ધ તમામ વેદ મંત્રો સમર્પિત કર્યા. બ્રહ્માજી બધા વેદ પ્રાપ્ત કર્યા પછી ખૂબ પ્રસન્ન હતા. તેઓ દેવતાઓ અને ઋષિઓ સાથે પ્રયાગમાં અશ્વમેઘ કર્યો. યજ્ઞ પૂરો થયા પછી બધા દેવતાઓએ ભગવાનને વિનંતી કરી, દેવાધિદેવ જગન્નાથ, આ સ્થાન પર ભગવાન બ્રહ્માએ ખોવાયેલા વેદોને પુનઃ પ્રાપ્ત કર્યા છે અને અમને તમારા પ્રસાદમાંથી યજ્ઞ ભાગ પણ પ્રાપ્ત થયો છે. તેથી આ સ્થાન પૃથ્વી પર શ્રેષ્ઠ હોવું જોઈએ, જે પુણ્યમાં વધારો કરે અને આનંદ અને મોક્ષ પ્રદાન કરે. સાથે જ આ સમયે બ્રહ્મઘાટી વગેરે મહાપાપીઓને પણ પાવન કરવું જોઈએ અને આ સ્થાનને અહીં આપેલું દાન અખૂટ કરવું જોઈએ. આ વરદાન આપો. ભગવાન વિષ્ણુએ કહ્યું, દેવો, તમે જે કહ્યું એ હું સ્વીકારું છું. તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. આજથી આ સ્થાન બ્રહ્મક્ષેત્રના નામથી પ્રખ્યાત થશે. સૂર્યવંશમાં જન્મેલા રાજા ભગીરથ ગંગાને અહીં લાવશે અને તે અહીં સૂર્યકન્યા યમુનાને પણ મળશે. બ્રહ્માજી અને તમે બધા દેવતાઓ મારી સાથે અહીં નિવાસ કરો. આજથી આ યાત્રાધામ તીર્થરાજ તરીકે ઓળખાશે. તીર્થરાજના દર્શનથી તમામ પાપોનો ત્વરિત નાશ થશે. સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે અહીં સ્નાન કરનારા લોકોના તમામ પાપોનો આ તીર્થમાં નાશ થશે. આ સમયગાળો મનુષ્યને હંમેશા ઉત્તમ ફળ આપે છે. માઘમાં સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે અહીં સ્નાન કરવાથી સાલોક્ય વગેરે ફળ મળે છે.
ભગવાન વિષ્ણુ દેવતાઓને આટલું કહી બ્રહ્માજી સાથે ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. તે પછી ભગવાન ઇન્દ્રાદિ પણ પ્રયાગમાં રહી ને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. જે વ્યક્તિ કાર્તિકમાં તુલસીજીના મૂળ પાસે શ્રીહરિની પૂજા કરે છે તે આ સંસારના તમામ સુખો ભોગવી અંતે વૈકુંઠ ધામમાં જાય છે. તો ભાઈઓ અને બહેનો, આજે આટલું. હવે પછી આગળ આપણે કાર્તિક માસની વાત કહીશું. આ તમને પણ ગમશે, તમે પણ સાંભળજો. અને હા, ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાર્તિક મહિનાના જય શ્રી કૃષ્ણ.